તો ચાલો આપણે મસ્ત મજાના નાઈને રેડી થઈ ગયા છે. તો આપણે આપણે માતાજીને દીવા અને ધૂપ ને બધું કરી આવીએ. અને જીયાન્સીને અત્યારે ચાલુ છે પાવો, કારણ કે જીયાન્સીને છે ને અત્યારે જવાનું છે ક્યાંય નહીં, રાત્રે નવ વાગે આશ્રમમાં જવાનું છે. તો અત્યારે લપ કરે છે કે મને અત્યારે પાર્ટી ફ્રોક પહેરાવી દો. તો આપણે એને અત્યારે નથી પહેરાતા ને એટલે એ રડે છે. તો જો ચાલો આપણે પેલા મંદિરમાં જય કરી આવીએ. હાલો ચાલો મંદિરમાં જય કરી આવીએ ને પછી તને કરાવીએ. તો આપણે છે ને મંદિરમાં એને લઈ અને દર્શન દર્શન દીવા કરી લઈએ અને પછી એને આપણે બોટલ જે બચી છે ને એ છોકરાઓને અહીંયા આપી આપીએ. તો છોકરીઓને તો આપણે કાલે આપી દીધી લક્ષ્મણ લક્ષ્મીમાના મંદિરે, પણ અહીંયા આપણે છે ને જે છોકરા છે ને Tanishના ફ્રેન્ડ, તો એ કે મમ્મી મારા Tanishના ફ્રેન્ડ મારા મારા ફ્રેન્ડને આપવી છે. આજે ખબર નહીં બોલવામાં શું થાય છે, તે અલગ અલગ જ બોલાઈ જાય છે. તો એ કે મારા ફ્રેન્ડને આપી છે, તો હું કહું હા સાંજે આપી આવશું. તો પછી આપણે આપી આપીએ. તો આપણે જો દીવાને કરી લીધા છે, આપણે હમણાં જ સ્પીકર અહીંયા બંધ કર્યું અને આપણે દીવાને થઈ ગયા છે. તો હું ક્યારની બેઠી છું મંદિરમાં, તો આપણે દીવા પણ થઈ ગયા છે. ગરબામાં દીવો બળે છે, ગરબામાં દીવો ચાલુ છે આપણો. તો ચાલો મેં દીવા કરી લીધા છે, માતાજીને પ્રસાદી ઝાડી દીધી છે. તો હવે આપણે નીચે જઈએ. જો જીયાંશી નથી માથું ઓળાવ્યું, નથી કપડાં ચેન્જ કર્યા અને એમને એમ નીચે ઉતરી આવી છે. ક્યારની લોહી પી કે મમ્મી ચાલો બોટલ દેવા બોટલ દેવા. એ જીયાંશી મૂકી દે, લાગી જા, આમ આવી જા. જીયાંશી તું નથી સમજતી ને, બસ તો કંઈ નહીં, મને બોલાવવાની જ નહીં આજે આજથી તારે, હું તારી કીતાન હો. એને કીતાનને બૂચા પણ નહીં કરતા આવડી ગયું, સ્કૂલેથી શીખીને આવી. જો એને કહું જીયાંશી કીતાન કેમ કરાય, બૂચા કેમ કરાય, એમ કરાય, તને ખબર પડે જ? કોને શીખડાયું? મેડમને. એટલે છોકરા છોકરા બાંધતા હોય ને એટલે એમ શીખડાવ્યું હોય કે એમ નહીં કરવાનું, કિતાન કલ્યો બુચ્ચા કલ્યો નહીં જીયાંશી એમ કહે ને, એટલે આ બાઈને આવડી ગયું. તો ક્યારની તો મંદિરમાં બેઠી છું તો એવું મસ્ત આમ એમ થાય ને મંદિરમાંથી ઊભું થવાનું મન ના થાય, જ્યારે દીવા કર્યા હોય અને આમ એમ થતું હોય કે માતાજીને જોયા કરીએ અને બેઠા રહીએ ત્યાં, તો એકદમ સરસ મજાનું આમ એમ થાય કે વાહ કેવું વાતાવરણ આમ અલગ જ થઈ જાય આમ. તો ચાલો જો જીયાંશી બાર બોટલ લઈને હોય ગઈ તો હું પેલા એને લઈ આવું. જીયાંશીને આજે પાર્ટી ફ્રોક પહેરાવી દીધો છે અને જીયાંશી થઈ ગઈ છે રેડી. તો જીયાંશી ફરતો ક્યાં જાજ ખબર નથી પડતી ક્યાં. હાય તને જીયાંશી થઈ ગઈ છે રેડી ને જીયાંશી પાછળ ફર, પાછળ ફર, આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ. આજે જીયાંશી ખુલ્લાવા બેઠા છે નહીં જીયાંશી?
ચલો, કેવી લાગુ છું ને કે હું
કેવી લાગુ છું?
કમેન્ટ.
ટોમેટો કરજો ને લાઈક સબસ્ક્રાઇબ કરજો ને બાય બાય. સબસ્ક્રાઇબ કરજો ને વિડીયો ચાલુ કરજો કમાવા. Bye bye.
જીયાંશી થઈ ગઈ છે સવારમાં રેડી સ્કૂલે જવા માટે અને જીયાંશી હમણાં અહીં ચા ધોઈ અને આપણો નાસ્તો પણ રેડી છે. તો જીયાંશી જાય એટલે આપણે નાસ્તો કરી લઈએ. નહીં જીયાંશી? જીયાંશીને કીધું નાસ્તો કરવાનું તો એને ના કર્યો, એને ખાલી ચા જ પી લીધો. જીયાંશી હમણાં દૂધ બંધ કરી દીધું પીવાનું. નથી ભાવતું દૂધ? કેમ કેમ નથી ભાવતું? આમ જો ને, મમ્મા સામે જો ને, મમ્મા સામે જો ને. થાકી ગયો મારો બચ્ચો? હમ મારો બચ્ચો થાકી ગયો છે. તો સવાર નીની આવતી હોય, સવાર નીની આવતી હોય તોય મમ્મી સ્કૂલે મોકલી દે નહીં? મારા બચ્ચાની મમ્મી એવી જ છે. ઓ my God. નાનીને કહી દેજો એને કે મમ્મી એવી જ છે. તો જો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને Tanish કે મમ્મી મારે તળેલી રોટલી લઈ જવી છે. મેં કીધું કે રોટલીને શાક લઈ જા, તો કે ના, મારે રોટલી લઈ જવી છે તળેલી. એટલે એના માટે તળેલી રોટલી બનાવી દઉં છું અને સફરજન આપી દઈશ, એટલે આવીને પછી જમી લેશે. તો ચાલો એના માટે રોટલી તળી લઉં અને પછી હમણાં Tanish રેડી થઈને ઉતરશે તો પછી આપણે ઉપર જઈએ. વાગી ગયા છે બપોરના અઢી અને જીએનસીને છે ને અત્યારે શું થાય છે? જીયાંશી પગ દુખે છે, માથું દુખે ને પેટમાં દુખે ને પગ દુખે ને મચ્છર કરી ગયો જ્યાં ને એને છે ને બધામાં બામ લગાડવું જ ને, એટલે અત્યારે નાટક છે. તો જે જીએનસીને બામ સૂંઘાડીએ ને તો કેવું કરશે? જીયાંશી સૂંઘતો એને સૂંઘાડે ને તો એમ કે આહા મજા આવી ગઈ એમ કે. તો જો એને બામ હું લગાડું છું પગમાં અને બામ લગાડી અને પછી ક્યાં લગાડવું છે? પેટમાં, અહીંયા ત્યાં લગાડી દે હો, આ પેટમાં, આ બધામાં લગાડી દે હો. તો સૂઈ જાય. જો આ તારો બોલ અહીં પડ્યો છે. તો ચાલ આપણે પે આમ પગમાં બામ લગાડે જીયાંશીને અને પછી જોઈને અહીંયા મચ્છર પાછો કરી ગયો છે અવડો મોટો બધો.
આમ આમ કરતી હતી ને.
ખંજવારતી હતી એટલે.
હા.
હા, તો અહીંયા જો બામ લગાડ દઉં ને, ખંજવાર એટલે ખંજવાર ના આવે, ખંજવારતી નહીં આ, બાકી બામ લગાડી તો બળશે હો. ચાલ, સીનું અહીંયા જ રાસ ગરબા ચાલુ થઈ ગયું છે. જો જીયાંશી ગોઈની જમવા ગઈ હતી ને, તો ત્યાં આવી રીતે કરી દીધા, માતાજીના પગલાં કરી દીધા. નહીં જીયાંશી, આ કર્યું હતું ને તે બધું બતાવે કે આ લઈ આવી, આ લઈ આવી, એમ બતાવે મને બધું. તો ચાલો, આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે અને જીયાન કૃપાલીનો આજે બર્થડે છે, તો કૃપાલી માટે ગિફ્ટ અત્યારે જ આપી આવીએ, કારણ કે રાત્રે ટાઈમ નથી મળતો. તો જો તમને બતાવ, જીયાંશી અહીંયા ગિફ્ટ લઈને બેઠી છે. તો જીયાંશી કે મને બધાય કરતાં છે ને આ ચોકલેટ ગમી કે, તો એ આટલું બધું લઈને બેઠી છે. તો ચાલો, આપણે જલ્દી ફટાફટ આપી આવીએ. તો જો અમે અહીંયા આવી ગયા છે મમ્મી ઘરે અને આખું માથું ને મારું તો બધું વિખાઈ ગયું છે, ભૂત જેવા થઈ ગયા છે. તો કૃપાલી કોલેજેથી હમણાં જ આવી, તો થાકી ગઈ છે અને કે હું સવારની ગઈ હતી એટલે અત્યારે હવે ઓગળી પણ ગઈ હોય તડકાની. તો એ કે અત્યારે હું ગિફ્ટ, અત્યારે અમે એને ગિફ્ટ આપી દઈએ છે, હવે એ પછી એને એની રીતે પછી ખોલી લેશે. તો હું હવે પછી ગમે ત્યારે અહીં આવશું ને ત્યારે પછી તમને બતાવીશ કે શું શું આપ્યું હતું. તો એટલે અત્યારે તમને હવે અત્યારે અમે હવે છે ને એમને આપી દઈએ છીએ. જો જીયાંશી જીયાંશી આવીને ખાય છે વેફર. તો અહીંયા ગરબો તો જો મમ્મીએ સરસ શણગાર્યો છે. આ કે ને કૃપાલી, એ કૃપાલી, મમ્મીએ નહીં, કૃપાલી એમ મેં હામી જોત કે મેં શણગાર્યો, તો સરસ શણગારેલો છે જો વ્હાઈટ કલરનો. તો જો અહીંયા કૃપાલીના ગિફ્ટ રાખી દીધા છે અને જીયાંશીને છે ને જોઈએ છે ગિફ્ટ, હવે એ અમે આપી દીધા. હવે કૃપાલીને હવે આપી દઈએ હમણાં. તો આટલા અમારી તરફથી છે અને આ એની ફ્રેન્ડ તરફથી છે કૃપાલીની.